જય ખુખારમાં મેલડી. આધ્યશક્તિ એક અને સ્વરૂપ અનેક તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
આવા છે નારિયેળો મોની એમના માટે બેઠી જ છું ને. જો ઢગલા થાય છે મોનતાઓ, રોજ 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 કરું જ છું બધાના કોમ. જે પહેલી વાર જેને શ્રદ્ધા નહીં રાખી, અમથું કોકના કહેવાથી નોમ દીધું હોય કે ખુખાર મેલડીમાં મારું આટલું કામ કરી દે, તોય થઈ ગયું છે. બધાને મજામાં રાખું છું. મારા ધામમાં બધા સુખી રહે છે, પશુ પક્ષી જીવ જંતુ બધાય રહેશે ને. તમે તો આનંદિત થાવ છો, પણ અહીં પશુ પક્ષીઓ તે ચણ ખાય છે, ખબર છે ને? અહીં ગાયો તે ઘાસ ખાય છે, પૂરા ખાય છે. અહીં બહાર રોડ ઉપર ઉભેલા ગરીબોને તે રોજગાર મળે. જો આ મારા પાવન પગલા કહેવાય, આ મારી અલૌકિકતા કહેવાય કે જો જો દેવી શક્તિ બે ને તો આજુબાજુના વિસ્તારમાં કોઈ ભૂખે ના મરે, એમનો માતા કહેવાય. જોઈ લો, પાવાગઢમાં મહાકાળી બેઠી, એ જંગલ વિસ્તાર હતો ને, પણ મહાકાળી એ જ ચમ બેઠી? એ જંગલ વિસ્તારમાં મહાકાળીને ખબર હતી આ જંગલ વિસ્તારમાં આજુબાજુના વિસ્તારમાં ખૂબ ગરીબો છે, અને એ જગ્યાએ બેહું ને તો આજુબાજુના દુનિયાના ભક્તો પાવાગઢ દર્શન કરવા આવશે અને દર્શન કરવા મારા આવશે અને એમની જે તે મનોકામના એ માતા પૂરી કરે. પણ એ બદલ આજુબાજુના વિસ્તારમાં પાવાગઢના કારણે જેટલા લોકોનું ભરણ પોષણ થાય છે એમનો માં કહેવાય. કહેવાય ને? ચોટીલામાં ચામુંડા બેઠી, ચોટીલા ધામ છે, એ ધામના કારણે આજુબાજુના જેટલા વિસ્તારમાં ચામુંડા નામે કદાચ કોઈ ભૂખ્યું નહીં રહેતું હોય, કદાચ ત્યાં ગરીબ ભિખારી કે કોઈ ભૂખ્યો હાથ લોબો કરે ને તોય એને રોટલો મળી આવે, એમનો માતા. એવી રીતે અંબાજી જોઈ લો, બહુચરાજી જોઈ લો, માતાજી ચમ આટલા બધા રૂપ લઈને અલગ અલગ નોમ દઈને બેઠી છે? આ કારણે બેઠી છે. અમુક નહીં કહેતા હિન્દુ ધર્મમાં તો 33 કોટી દેવી દેવતા, કે 33 કોટી દેવી દેવતાઓ હોય છે, પણ અમુક લોકો તર્ક બુદ્ધિ વાળા એવું કે 33 કરોડ દેવી દેવતા, આટલા બધા દેવી દેવતા ચમશે એવું કહે છે ને. બહુચરમાન, મેરડીમાન, વહાણવટીમાન, ખોડિયારમાન, ચામુંડમાન, મહાકાળીમાં, આશાપુરા શક્તિ કે છે ને આવું. ચમ આટલી બધી માતાજી છે? તો બધા માતાજી એક જ છે, પણ એક અનેક રૂપમાં વહેંચાઈ ગઈ. હવે કેમ વહેંચાઈ?
પ્રશ્ન થાય ને? આધ્ય શક્તિ એક જ છે. એક આધ્ય શક્તિના તત્વથી, સ્વરૂપથી અલગ અલગ સ્વરૂપો બન્યા. એ બધા જ મેલડી માતા ગણો, બહુચર માં ગણો, ચામુંડ માં ગણો, એક જ આધ્ય શક્તિ છે, કોઈ અલગ નથી. પણ અલગ અલગ સ્વરૂપ કેમ ધારણ કર્યા? અલગ અલગ સ્વરૂપ ધારણ કરવાનું કારણ એક જ કે જો મહાકાળી અહીં બેઠી છે, બરોબર, પાવાગઢમાં, અંબે માતા અંબાજીમાં બેઠી ગબ્બર ઉપર છે ને, તો બે જગ્યાએ મહાકાળી બેઠી હોત તો બે જગ્યાએ દર્શન કરવા જાત ભક્તો. પણ કે આજે અંબાના દર્શન, અંબાના સ્વરૂપના દર્શન કરીએ, તો કોઈ કે મહાકાળીના સ્વરૂપના દર્શન કરીએ, કોઈ કે ચામુંડના સ્વરૂપના દર્શન કરીએ, પણ મૂળ તમે આદ્ય શક્તિના દર્શન કરવા જાઓ છો. હવે એનું બીજું કારણ, બહુચરમાં શું, બરોબર? તો બહુચર માનો કુકડો સાધન છે, મેલડી માનો સાધન વાહન શું છે? સવારી બકરો. ખોડિયાર માનો મગર, ચામુંડ માનો સિંહ, અંબે માનો અડકઈ માનો કૂતરો, બરોબર? એ બધાએ અલગ અલગ જીવ બધાએ લીધા લીધા ને. એક માછલી અમથી હતી ને તો ભગવાને એક મત્સ્ય અવતાર ભગવાને લીધો. સતયુગમાં સૌથી પહેલો અવતાર મત્સ્ય અવતાર લીધો ભગવાને માછલીનો, બીજો અવતાર કાચબાનો, એમ કરી બધા અલગ અલગ અવતાર લીધા ને. તો કેમ લીધા? આ કારણે કે કદાચ માતાજી એક એક સવારી પોતાના એક એક જીવ એમની સવારીના નોમે લઈ લેશે ને, તો આવા માણસો એમની પર અત્યાચાર કરશે નહીં, એમના મારી ખાશે નહીં. અને આજે માણસો એ જ તે સવારીને પોતાના સ્વાદની પૂર્તિ કરવા માટે, ખાવા માટે એની જ સવારી તમે મારી નાખો છો, તો તમારાથી મોટા જગતમાં કોઈ રાક્ષસ નહીં ગોડાઓ. જ્યાં ખાતા હોય, હું તો જાહેરમાં બોલું છું, મેલડીમાં બકરો જ ચમ લીધો? બકરો એટલે લીધો, એને મારવા નહીં, કાપવા નહીં, એને બલિ આલવા નહીં. બકરો એટલે લીધો કે બકરો જો કદાચ હું સવારી લઈ લઈશ ને તો આવા કોઈ મારીને બકરા ખાશે નહીં. પણ એની જગ્યા અવરું ચાલુ કર્યું, કાપી કાપીને આલો ને ખાઓ, પેટ ભરો. કુકડો બહુચરમાં એ ચમ લીધો? પેલા તો મોગલો કુકડા ખાતા જો કે પેટમાં બોલાયા હતા, ખબર છે ને? આવો ઇતિહાસ છે ને કે મોગલોએ ખિલજીની સેના આવી હતી, સેનાએ એ રમતા કુકડા કદાચ કાપીને ખાધા ને તો ખાધા પછી તે પેટમાં કુકડા બોલાયા. તારે એ ખિલજી હતો ને, એ રાજા હતો ને, તોય નમી ગયો કે આ ભારત દેશમાં આવી દેવી શક્તિઓનો નમન છે, પ્રણામ છે, આવો ચમત્કાર અમે ક્યારેય નહીં જોયા. તો જે કુકડાની રક્ષા કરવા માટે કદાચ પેટમાં કુકડા બોલાવતી હોય ને, એવા જ કુકડા તમે ગોડાઓ ખાવ, એવા જ કુકડાઓને કદાચ એના ઈંડાના એના બચ્ચાને તમે ખાવ, તો તમે રાક્ષસ કરતા ગયા ને, તો રાક્ષસને દેવી શક્તિને હંમેશા વેર છે. અને પછી માં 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 કરીને કગરો તો એને ચમની દયા આવે, ચામુંડાને ચમની દયા આવે, મહાકાળીને ચમની દયા આવે. મહાકાળી આટલું ખતરનાક ખુખાર સ્વરૂપ ધારણ કર્યું, ખબર છે ને? રક્ત બીજને માર્યો, ખબર છે ને? રક્ત બીજને માર્યો કેમ? આવા ભક્તોને પરેશાન કરતો, આવા ભક્તોનું ભક્ષણ કરતો, તમારે જેવા નિર્દોષ લોકોને ખાઈ જતો. તારે પાર્વતી ક્રોધિત થઈ અને મહાકાળીનું સ્વરૂપ ધારણ કરી અને રક્તબીજ નામનો રાક્ષસ હતો ને, એના વરદાન હતું બ્રહ્માજીનું કે તને કોઈ નહીં મારી શકે, તને કોઈક હથિયાર મારશે અને તારા જેટલા રક્ત પડશે, લોહી પડશે ને, અને જેટલા લોહીના ટીપા જમીન પર ધરતી પર પડશે ને એટલા બીજા રક્તબીજ પેદા થશે. આવું બ્રહ્માજીનું રક્તબીજને વરદાન હતું કે જે તને કોઈ હથિયાર મારશે, કોઈ શસ્ત્ર મારશે અને એ શસ્ત્રથી એક ઘાવના કારણે કદાચ લોહી નીકળ્યું અને એ લોહી ધરતી પર જેટલું ટીપા પડ્યા એટલો રક્તબીજ બીજો ઊભો થશે, એટલા જ બીજા રાક્ષસો ઊભા થશે. એટલે એને કોઈ મારી શકતું નતું. કોઈ એને મારે અને લોહી પડે ધરતી પર એટલે એવા બીજા રક્તબીજ ઊભા થાય, ઉપરથી મારીને બીજા ચાર ઊભા કરવાનું થાય. તારે શંકર ભગવાને પાર્વતીને કીધું કે હવે આનો ઉપાય તમારી જોડે. તારે કદાચ પાર્વતી સ્વરૂપ લઈ અને હું મહાકાળી પ્રગટ થઈ છું. તારે એવા રાક્ષસના આમ પકડી અને આમ ડોકું કાપી કાપી અને ખપ્પરમાં એક બાજુ લોહી પડી ભરી અને લોહી ભરી ભરીને ખપ્પર ભરી ભરીને પીધા. કેમ? જો કદાચ એ ધરતી પર પડે તો બીજા રાક્ષસ ઊભા થાય, એટલે મહાકાળીના હાથમાં ખપ્પર છે. એક બાજુ હથિયાર છે, શસ્ત્ર છે ને એ શસ્ત્રથી આમ કરીને ડોકું કાપીને લોહી પડે એટલે તરત ખપ્પરમાં લઈ લઈને પી લે. તે ભક્તો માટે એવા રાક્ષસોનો લોહી પીનારી માતા બની છે. અને તમે જ આ રાક્ષસ બનો તો ગોડાઓ તમને કયો ભગવાન, કયો કાર તમને છોડાવે કહો? આ શું ખોટું? આ સમજી જાવ ને તો ગોડાઓ કોઈ દુઃખ ના રવા દે દેવી શક્તિ. દયા ભાવના, જીવો પર દયા ભાવના, એક કીડી પર દયા ભાવના હોવી જોઈએ. પશુ પક્ષી ગમે તે હોય એની પર દયા ભાવના ચમકે. આધ્ય શક્તિ દેવી શક્તિ માટે તો દરેક જીવ હરખા છે. એટલા જેટલા માતાજી માટે મનુષ્ય જેટલા વાલા છે ને એટલા નોની અમથી એક ચકલી વાલી છે, એક કબૂતરાય વાલા છે, એક હોલાય વાલા છે, ગમે તેવા જીવ એક કીડી વાલી છે. આ શું ખોટું? અને તમે કદાચ એવા જ માણસો, એવા જ રાક્ષસો જેવા કાર્યો કરો જગતમાં અને પછી ગમે તેટલા દીવા કરો તો એ બેકાર પડે કે નહીં? હવે આ બધું નડતું હોય કોઈ ના બતાવે, બતાવે?
બતાવો. આ તો પછી એ ચોક જોવડાવવા જાય, ચોક રે, માતાજી મારું આ કામ કરી દે, 6 મહિના મટન નહીં ખાવું. તારી તો બસ 6 મહિના. આ જીભ જેણે પવિત્ર રાખી છે ને એનો બેડો પાર છે. અને ભલે અત્યારે સુધી પેલા ખાધું, એક વખત માતાજી ભગવાન જવા દે, છોડ દે, ખાર જાઓ ભાઈ, અને એ પાપય નહીં ગણાય. જાઓ, હું એવું કહીશ, તમે ખાધું ને અત્તી કે માતાજી અત્યારે સુધી નથી ખબર પડતી, પણ અત્યારે સુધી બહુ માંસ મટન ને ઈંડા ને પીંડા ખાધું, હવે માં નહીં ખાવું.